એ હું માતા જો ઇન્સ્ટાગ્રામમાં આવીને કહું છું દીકરા તું મને જો, બીજું બધું ના જોઈશ. આવું છું ને ઇન્સ્ટાગ્રામમાં નહીં આવતી? મને ખબર છે કે આ આ આ જમાનો એવો છે ને, એટલે આ બધી વસ્તુ છે ને, આજ આવા ભાવિક ભક્તો એક તો પરાણે આસ્થામાં ભક્તિમાં જોડાયા હોય અને આ બધી ટેકનોલોજી જાત જાતનું બધું નીકળ્યું છે ને, એટલે અમે બધું ખરાબ ખોટું બધું આવે છે. જોવો છો ને તમે, તો એ તમને તમારી દિશા, તમારો જે માર્ગ છે, તમારો જે ઉદ્દેશ છે ને એનાથી ભટકાવે છે. તો હું મેલડી માતા શું કરું છું, ઇન્સ્ટાગ્રામમાં આવી જાઉં બે ચાર રીલ છે પાછી કે દીકરા હું ખુંખાર મેલડી આવી આવું છું કે નહીં આવતી? તો હું તમને ચેતવું છું કે લે એ આ નહીં જો, આ ના જોઈશ, અહીં અહીં આ શું ખોટું? તમે ફેસબુક ચાલુ કરો તો હું આવી જઈશ, યુટ્યુબ ચાલુ કરો તો એ આવી જઈશ, અને મોબાઈલનું વોટ્સઅપ ચાલુ કરશો ને તોય હું કોકના સ્ટેટસમાં તો આવી જઈશ. તો એનો મતલબ એવું નહીં કે પેલો સ્ટેટસ મૂકશે એટલે હું જોઉં છું, હું મુકાવું છું ને તાર કોક મૂકી શકે. આ શું ખોટું? એટલે તમે એવો અહંકાર કરતા હું મારીના રોજ સ્ટેટસ મૂકું છું, નહીં હું મુકાવડાવું છું. તો આવો ડગલે ને પગલે આવી સંભાળ કોણ રાખે? કહો, તમારી માં હોય એ જ રાખે. હે દીકરો માટી રમવા જતો હોય તો બે ચાર વરગાડી દે. આ શું ખોટું?